ના બોલાવશો હાવ.
એમાં પેલો અટવાયો. નવ વિસ્તારની માહિતી જ નહીં પ્રોપર.
ભાઈ, આ પકડો, આપણે રેકોર્ડિંગ કરો, મારો ફોન પકડી રાખો.
તો એવા રાખો ને માણસ, તમે જાઓ પોતે. તમે આટલા આટલા લેટર લખીને આપી દો છો. હવે એ વિડીયો બંધ કરો, તમારો હક નથી ઉતારવાનો વિડીયો.
મેં કીધું મેં કીધું છે મેં એ તો ઉતાર.
એ ઉતારશે, ભલે ભલે તમે કીધું હોય. તમે અહીંયા અમારા વોટના નથી ને, બીજા ચાર નંબરમાં છો ને, બંધ કરો.
પછી તમે શું કરવા બોલો તો પછી તમે બેન, તમે મને બીજી વાત ના કરતા.
એ તો બોલ બોલાશે ભાઈ, તમારે તારે બોલાશે જ નહીં આ.
હાર ચાલો. ના ના, એ ચાલુ જ રહેશે ભાઈ, ચાલુ રાખો તમે.
હા, આને ઉતારો.
ઉતારો, આનું ઉતારો. આ દાદાગીરી કરે છે. આ આ માણસ આ દાદાગીરી.
દાદાગીરી હજી તમે જોઈ નહીં રાજુભાઈ, અમે કઈ દાદાગીરી નહીં કરતા. અહીંયા આગળ અમે અમારું કામ કરી રહ્યા છે.
પણ તમે તમારું કામ કરો ને, એ તમારી જોડે
તમે તમે
તો કરે જ છે ને.
વાત જ નહીં કરતા.
તો પણ હું ક્યાં
કરો ને જે કરતા હોય.
તમે તમારું વાત કરો ને.
તમારી જોડે વાત કરું છું?
મેં તમને કીધું કે આ સબ્જેક્ટ, પણ આ સબ્જેક્ટ નહીં તો હું કરે ના કરતો ને, મને ના કહીશ ને.
હું ક્યાં તમારી જોડે વાત કરું છું? પણ મારે તમારી જોડે વાત જ નહીં કરી બેન. શું કીધું બેન તમે? મેં તમને તુતારથી વાત કરી, તુતારથી વાત કરી બેન મેં તમારી જોડે?
તો મેં મેં તારી જોડે વાત કરી, તારી જોડે વાત કરી, તારી જોડે કરી વાત, મેં તારી જોડે કરી.
હું તુતારથી કરું મેં તમારી જોડે વાત? તમારી જોડે કરી? મેં તારી જોડે કરી?
હોશિયારી ના કર ને, તો ફોડશે એક જ.
બસ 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 બેન, બેન બસ, સોરી સોરી. નહીં નહીં નહીં, ચાલો ચાલો, બેન બેન, સોરી સોરી બેન, ચાલો ચાલો, બસ બેન, ચાલો બસ, ચાલો બેન, પતી ગયું, પતી ગયું, ચાલો બેન, બેન, પતી ગયું, ચાલો.
બોલ ને હવે તું યાર.
હું આ મારા નાકાઈ સુરેશભાઈ પટેલ સાહેબ અમૃતનગર બ્રિજના બાજુમાં વાલ ચેમ્બરના મેન્ટેનન્સની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન કોર્પોરેટર શ્રી પ્રફુલાબેન જેઠવા, એમના હસબન્ડ રાજુભાઈ જેઠવા અને એમના કાર્યકર્તા સાથે આવી મારા નાકાઈશ્રી સાથે અસભ્ય વર્તન કર્યું. એટલે મેં વચ્ચે પડીને એવું કીધું કે તમે થોડી શાંતિથી રજૂઆત કરો, બધા તમારા કામ થશે. એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને અમારા પર હુમલો કર્યો.
પછી અત્યારે ક્યાં આવ્યા છે? શું ફરિયાદ નોંધાવી?
અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જઈએ, કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજી આપવા માટે આવ્યા છીએ.
શું અરજીમાં શું વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ જે ઘટના બની કે મેં તમને જે જણાવી એ જ વસ્તુ અમે અરજીમાં લખેલી છે કે આવી આવી ઘટના બનેલી છે અમારા સાથે, અમારા નાકાઈશ્રી સાથે, અને એની સામે જે કાયદેસરની કાર્યવાહી હોય એ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ.
અત્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ પાર્ટી લેવલ પર ત્યાં પણ રજૂઆત કરવાની
ના, અમે કોઈને વાત નથી કરી. અમે તો અમારા જે ઉપરી અધિકારી છે એને વાત કરી છે, અમારા જે વડા છે એમને વાત કરેલી છે.
હડતાલની પણ ચીમકી ઉચ્ચારી છે.
એ હવે અમારા જે નક્કી કરે આગળથી એ, અમે તો અત્યારે છે હાલમાં.
શું શું માંગણી પર તમારી માંગણી શું છે?
અમારે તો એવું છે કે જે આની સામે જે કાર્યવાહી હોય એ કરે, કાર્ય કાયદેસરની જે કાર્યવાહી થતી હોય એ કરે.
યોગ્ય વર્તણૂક હતું ખરું?
ના, એ ટોટલ ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. અમારા નાકાઈશ્રી છે સ્મિતેશભાઈ પટેલ સાહેબ, એમની જોડે ઉદ્ધતાઈભર્યું વર્તન અને હેલફેલ બોલતા હતા. એટલા માટે અમે હું વચ્ચે બોલ્યો એમને કે ભાઈ તમે થોડીક શાંતિથી વાત કરો, રજૂઆત તમારી વ્યાજબી રીતે કરો. ગમે તેવું ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હતા, હેલફેલ બોલતા હતા, એટલા માટે એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને એમાં એમને હાથાપાઈ કરી.
જો માફી માંગશે તો સ્વીકારશો ખરા?
માફી માગશે તો ના, એ એમને જે કાર્યવાહી છે એ તો કરશે પોલીસ સ્ટેશન.
જો કાર્યવાહી
ઉપરથી પ્રેશર આપશે તો ફરિયાદ
ના, એ જે થશે એ તો કરવું પડશે, એ તો કરવું પડશે.
જે કાયદેકીય કાર્યવાહી કરવાની આપનો પરિચય આપનો પરિચય?
હે, હું Sagar Mistry, additional assistant engineer, પાણી પુરવઠા.
અ, માહિતીમાં આજે સવારે પૂર્વ ઝોનના ડેપ્યુટી એન્જિનિયર સ્મિતેશ પટેલ અને આસિસ્ટન્ટ એન્જિનિયર રવિ મિસ્ત્રી દ્વારા અ, ફીડર નળિકાના મુખ્ય વાલ ચેક કરવાની કામગીરી ચાલતી હતી, જે ઘણા સમયથી થોડો લો પ્રેશર અને પાણીના પ્રશ્નો છે એના બાબતની મહત્ત્વની કામગીરી કરતા હતા. એ દરમિયાન અ, પૂર્વ ઝોનના જ કાઉન્સિલર દ્વારા તેઓને અન્ય સ્થળે બોલાવવા માટેની રજૂઆત કરવામાં આવેલી હતી. આ રજૂઆતની સામે એન્જિનિયર દ્વારા હાલમાં જે કામગીરી કરી રહ્યા છે, કામગીરી પૂર્ણ થયા બાદ જ અન્ય સ્થળે જઈ શકાય એ બાબતનો એમને જવાબ આપેલો હતો. જેથી તેઓ ઉશ્કેરાઈને અ, જ્યાં તેઓ કામગીરી કરતા હતા તે કામગીરીના સ્થળે આવ્યા હતા. કામગીરીના સ્થળે આવ્યા બાદ કામગીરીની બાબતે એમની ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં મારામારીની ઘટના થઈ છે.
કયો કાઉન્સિલર છે એટલે કોણ છે, એમના પતિનું નામ શું?
અ, કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવા છે અને એમના હસબન્ડ હતા.
અ, યોગ્ય માનો છો આ જે બનાવ બન્યો છે?
અ, સહેજ પણ યોગ્ય નથી બનાવ. કામગીરી કરતા હોઈએ ત્યારે અ, થઈ શકે કે ગરમા ગરમી થાય કે બોલાબોલી થાય, પણ આવી હાથ ઉગામવા જેવી ઘટના થાય એ યોગ્ય નથી. એમાં તો અમે અ, પોલીસ ફરિયાદ દાખલ કરીએ છીએ અને જ્યાં સુધી આનો યોગ્ય અ, નિકાલ કે યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી કામગીરી નહીં કરીએ.
અ, હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અ, ચોક્કસપણે અમે હાલમાં અરજી આપી રહ્યા છે અને અરજી આપ્યા બાદ હડતાલ પાડીશું.
માફી માંગવામાં આવશે પછી શું?
અ, માફી માંગવામાં આવે અને કર્મચારીનું મોરલ ડાઉન ન થાય એ બાબતની બાંહેધરી આપવામાં આવે ત્યારબાદ કામગીરી કરીશું.